આ મકાઈ વાઈ છે. આ પોણી કહું છું પેલા છોકરા કે પોણી વાર પોણી, આ બધું હુકું પણ થઈ ગયું છે. આ જો તો ખરા, આ ખોદાઈ લીધા નહીં પણ કલટી ઉપર ઉપર મારા છે. છોકરો પાછો ગોડો છે મારે તો, એક ના એક છે, એમાંય પાછો બુદ્ધિ વગરનો છે. આ કહું છું ખવાય 10 વાગે જા ના, આ જો વેન બધું પણ માનતો જ નહીં. અને પાછો ભોથો વાટે છે. એટલે એ તાપડો કોમ નહીં હાલ. હાલ કહું છું ખોદના 100 વાગે વાટકે, અત્યારે શું છે? આ જો તો ખરા, મારે એના પાન જવું પડશે. હાલ હાલ આ બધું હુકું બંધ થઈ ગયું છે. આ શું છે ઓમાં તો? આ જોજો, આ દડો કે બીજું કે આ મારે એ આ દોના બોના કલટી મળે છે કે મળે છે? એ છોકરા, તું બધા બધા વયા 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 ના.
બોલો. હું પણ
આ હું કર્યું છે? આ જોને તારો બાપો જોને લોબો હોટ થઈ પડે એવું કર્યું છે.
હા આમ
આ કલટી મળે છે મને તું જોતો ખરા.
કલ્ટીમાં દેખાતું નહીં આવડી મોટી.
એટલે આવા તો પેલા બધોય કર, બધે બોલે તો બધાય કર આવું તો.
ના કરી જોયા. આ જો. હા.
આઈને જોતો ખરા, આ હું હોય? આ તું ઉપર પર બધું કર્યું છે. ચેલા લઈ ગયો કલટી વાળો?
શું?
એટલે ના આલા, આ 300 નું નહીં કોમ કર્યું.
હા.
તાન પેલા શંભુ હેતામાં જોતા આ રબ જેવું કર્યું છે. એ શંભુ ના હારો 400 બધું કમ્પ્લીટ કરાય બોલ.
જે પીલે પહુ કરવાનો.
એટલે હોલે પણ આ ધરો તને ના ધરો વેનવા તને 10 વાગે કીધું કે તું 10 વાગે ધરો વેન. અત્યારે સા ના લેવાનું હોય આપડે હાલ.
આ ભેંસો નાખવું હોય.
લ્યા વોણી મારી ગોડી છે. એટલે બેહવા નહીં નાખવાનું.
હા.
અરે વેને ને હેડા ઉપર નાખો. આ બધું જોતો ખરા.
એટલે હેઠા પર છે એમ.
હા, પેલા કારું પેલા જેલો મુ પેલા આ હું કેસાબાનો પેલો કારું બધું કરતો તો આવું ને આવું પાડ્યો હોત પાડ્યો કમ્પ્લીટ કારણ પાતો તો, અને હજુ સુધી તું પોણીએ નહીં વાયું બોલાતું.
હા. હા. પણ આખો દાડો શું કરવાનું ખબર જ નહીં પડતી.
કોઈ નહીં, ઘેર હુઈ રહેવાનું આખો દાડો.
આ હોય.
હા, આખો દાડો હુઈ રહેવાનું, કોઈ નહીં કારણ આપડે તો.
વાંધો હું જઉં કે.
ઓને કીધું તો કીધું એટલા આમ લેડો લેડો અરજી અરજી લેડો વાટો.
હા. વાઢીને પોટલો જ થઈ ગયો.
આ તો હું થોડું ફરીને આવું તું વાટ બરાબર.
હા હા.
મારે પેલા કેવું પડશે પોની વાળા કાલ વાળી દઈએ પોની તો 2-3 દામ
બધું વાઢી દઉં બધું.
કદી ઘેર હરખી ના કદી હોય હેતામાં કોદો નહીં લેનો કે બધું વાઢી નાખું. એટલે બધું નહીં વાઢવાનું ભાઈ, જે ટોટ એટલું વાત દર તું બોલ્યા આગળ.
10 બારા.
અરે તો હું જઈને આવું પેલા પેલા એના પેલા રોહિત પાન જઈને ઓન પોણી નું કઈ આવું કાલ વાળી દઈએ.
હા જો. હા હા રાખો. હા એટલે જતા હો.
અને રખડવાનું કોને કીધું? રખડવાનું કે તો ના.
જતા જતા રખડા જતા હો.
આરે હું જવું હેડ આવું.
હા, આવજો આવજો.
હા.
શિકાર પોણી નું કહેવા ગયા છે, કલાક થયો, ખબર જ નહીં પડતી. રખડ રખડ આખો દાડો શિખર. હું આખો દાડો સાર ના ભાર વાટી મરી જઈએ છે. પાછા 10 પોટલા વાટું, કદીએ ના વાટું એક પોટલા સિવાય. ખબર શિખર અમે આવી છે, અમે દેખાય છે આવતા આ ધોકો બોકો લઈને મને મારવાનો હતી. ના કદીએ ના આડો આડો, ખબર નહીં યુવાના છે જાતે સમાં પણ કાપી દઉં. ના એમ તો બાપો થાય પા થોડું મોન રાખ.
એ ચકલા, હું બોલ બોલ કરું છું વધારાનો.
કોણ આવ્યો?
એ હું કોને કીધું?
હા બાપુ, તમે આયા કે
પેલા કઈ ના આવ્યો છું, પણ એ તો બે દાડ શેરી કીધું પાણીનું.
કેવું લે બે લ્યા છે એ પાછ હું નહીં વાળું બે દાશેરી આપણને.
ઓવે તમારે તો બસ કાલ પાટા બે સોલા કરવાના છે પાછા ઘેરથી. હે પાણી વાળવાનું છે કાલે પમદાર.
આ ટોટી ભાઈ ભાઈ.
આ સા સાંજો લીસી આટલે આટલા સુધી આ એમાં તો વચમાં ગાબડું પાછું આ તો રવા દીધું છે.
હા, એ કાલ નહીં વાટવાનું, કાળું ખવડાવશો પાછા.
આ તો હું થોડા આવું કરું હેડા ને એ પમદાર કીધું પાછું પમદાર વાળી નાખજે.
ઊંઘો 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 તું તાર.
આ એમ પાછા નેના છું પાછા વધારે બોલવું કરું છું.
ના ના ઊંઘો,
જીભ ખેંચી નાખ્યો હવે,
જાજો જોજો જલ્દી ઊંઘો.
ઊંધો પસાડી નાખ્યો બોલવો કરે તો. લે મને થોડી આરામ કરવા દે.
હા મને પછી બહુ થઈ ગયા. ઊંઘો હો, હું આવું સાર વાટીને, સાર વાટીને આવું એમ કઉ છું.
પાડી દીયો હવે.
હું છે
આ તો રહી ગયા ના ઢેસણ ઊંધું થઈ જોત.
પી નહીં ક્યાં પાછા?
ઈ તો કદી મારા બાપને, મારો બાપ હતો ને એ નહીં પીતો, હું છે પીયો લે.
આ તો કઉ છું પી ગયા તો
અમે તો આવું બોલતો ને આજકાલ તો બોલ બોલ જબ્બર કર્યું છે. એમાં જાજે હું આરામ કર્યો થોડી વાર.
સારું. જો જલ્દી. હા આવજો સકન. જવા દો કે દુબઈ બુબઈ જતા હોય. સારું, બેસો બેસો વેચીને જતો રહો હું અમેરિકા. દુબઈ જતા હોય તો આખો દાડો સાર વાટ વાટ ઊંઘવા દે શાંતિથી. જવાનું હોય હરાચ હોય તાન થોડું આખો દાડો જવાનું હોય હરાચ હોય, આખો દાડો ના હોય તાન વાટ વાટ શું વાટ વાટ ખબર જ નહીં પડતી. હા બાપો તો હોઈ ગયા લાગે છે. ચા દે આજ તો રમવા 12 વાગે ગઈ ભજનમ પા પગાર છે મફતનું ફોરસી તબલો. જવા દે આમાં રમવા, આજ તો મજે મજો.
મને કોઈ નિશાની આપી છે. સંન્યાસ પાછો પપ્પા કે દાદુ હતા એ પાછા મારા ભાઈબંધ હતા પેલાના, એટલા સપનું હુંનું બતાવ્યું છે. મને તો મને ફેદવા દે.
અહીંયા હોય તો કોઈ નહીં. હા, કમ્પ્લીટ લેબુ મેક્યું છે. આ જો બે લેબુ વચ્ચેની ચોની છે. કેટલા આવશે? હે કનવરભા, હે કનવર, લે કનવરભા ને તો કોઈ કોઈ નહીં દેખાતું. સજુ પાછું કનવરભા પાછા બોલા હતા, સપના ઊંધું કઈ ગયા લાગે છે, તો દેખાતું જ નહીં. પણ આટલા મને ગોડવા દે, ચોકા તો ધરી જાય તો. ઓય જ લાગે છે. કોઈ સજ નહીં. લઈ ભાગો દે. સપનું તો પાછું જોર આવ્યું. સપના પાછું હોનું જર્યું મને, અને એ પાછું પેલા સંધ્યાને ઉકેલો એના બાજુમાં. પણ ના, સપનું સાચું હશે પાછું, કે દાડા સપનું આવ્યું છે પાછું. પણ મારા સંધ્યો ના હોય એટલે મારે જવું પડે ગોડવા. અશોક જડી જાય તો મેળ પડી જાય. અમે છોકરો કોઈ કરે એવું લાગતો નહીં, પણ મને જોતા દે કે સંધ્યો કરે છે, પાવડો લે આમ ગોડી નાખો, એના પાવડો એ જ હોનું કાઢું. મને વિશ્વાસ છે. એમ બાપુ અહીં પાસે કઈ ગયા સપનામાં કે શંકા હોનું દાટ્યું છે, પણ તારા માટેના સંધ્યો કોઈ દાદે નહીં માર્યું. એમ પાસે હું ખવડાવતો પાછો બાજી રોટલા, દૂધના બાજી રોટલા હું ખવડાવતો તો ના ખવડાવતો. ના પાછું જવા દે મને, જરા તો મેળ પડી જાય, નકર છોકરો પાછો કશા કોમનો નહીં મારે તો. જવા દે મને, જવા દે. પાછું ગાડું ફસવાનું તું ઓય કરે સાલ લેતો તો હમણાં તો.
અમે ગોડી જીવ જતો તો.
હા હું તો
હા, ગોડી જીવ.
આ નવું લાવ્યો પાછો, એ બાપાને નહીં, આ તો નવું લાવ્યો છે. અલે ના ના, કોઈને જાય, કોઈને જાય આવું બોલાય?
ના ના,
આ કોણ છે?
એ હાલ તો હોઈ જતા એમ કહું છું.
એમ કે તો હુઈડો નતો, એ તો હું ખાલી એમને આરામ કર્યું થોડી વાર.
તાન એવું
હા, અને આરામ પાછું
છે?
સુખનો સુરત ઉગ્યો.
સોકનથી સીધા ઓમ તાન
ઓય ના ઉગા, એ તો હું તને એવું બતાવું ને એવું સપનું આવ્યું ને.
હું કહું કે છે
હું કયો કયો કાક જલ્દી જલ્દી.
ઓમ ખુશી નહીં માલતી, ઓમ એવું થાય છે નાસવાનું મન થાય.
તે ડીજે બોલાવીએ.
અરે ડીજે તો હું તૈન બોલાયો એવું સપનું છે.
તૈન
તા ના લેટ વાત કહું, વાત કહું, પાછો ગામમાં કોઈને કહેતો ના.
ઓહો હા
હું તને એક વસ્તુ બતાવું.
સમ હા હા, કોઈને નહીં કહ્યું તું.
કહું પેલું શું સપનું? અરે નહીં કેવું, નહીં કેવું.
હા
એ ખુશી આમ સાતી ફાટી જાય એવી ખુશી છે.
એ સપનું જ નહીં આવ્યું, સપનું જ નહીં આવ્યું, નહીં આવ્યું.
હા અલે
ઓમ છો અરે આપણું ખેતર ઓમ છે.
એમ નહીં, જે છે બધું ઓમ થઈ ગયું આપડે.
હા એવું છે, એટલે એ સાઈડ કોક લાગે છે એવું.
હા આપણા બાજુ હુકુ ખાખર. હા લે જલ્દી.
આ સાઈડે હુકી માટી જ છે, હુકી માટી જ છે.
હા હવે વાત કહું, તું જઈ પેલા સનોબા હોય ને તો પાછો આવજે, અને ના હોય તો પાવડો લઈને આય.
હા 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 મજૂરી આવે છે.
હો ને જલ્દી આય. આમાં કીધું તો ગોમો સંધ્યાને કહી દેજે પાછો, એટલે કીધું ને સારું કર્યું. જો પાવડો લઈને આવે ને તો એના પાસે ગોડાઉ ગોડાઉ પાછો બસ માલ માલ એટલે માલ એટલે હોનું. જો જડી જાય તો મેર પડી જશે, પણ સુખનો સૂરજ ઉગશે. પછી શંકોબા તો પાછો આવ્યો, બોલતા બોલતા આવી ગયો.
એ વચ્ચે વચ્ચે શું ભાવમાં હાલ ફોટામાં તો સુખનો ચોર ઉગી જોત
પા ના થવ
ભાષો કીધા પણ
આઈ લેર વાત કહું, મજૂરી જાય છીએ.
મજૂરી આવે છે. હા
ખાલી આટલી બી પાળી કાઢી થોડી ઉપરમાં માટી લઈ જે.
હાલ
ઉભો આટલે લે, પેલા આટલે આટલે પાળી લેવાની.
એટલે
હા આટલે ઓમ આય, ઓમ ઓમ ઊંધી પાળી કરવાની છે.
બાપા, તમે છો હેતરમાં લઈને આયા મને?
હા અરે
તમે તો વામો લઈ જવાનું કહેતા હતા.
તું જન્મે તો છો
હું જન્મે તો વામો.
હેતરમાં નકા આલ્યો કોણ નહીં તો તાને.
એવું મને તો ખબર નહીં તાર, હું પેલા વય હતો કે
અને આર્મી ટ્રેનિંગમાં તાર કેવું ચાલી કે મને?
સારું ચાલ્યું, પણ થોડી બોડી આમ
પણ આ તારા હાઈટ વધારવાથી ઓછી દમ થઈ જઈ
જબ્બર દોડાયા ને તમે મને તો જબ્બર ગહેડ્યો ને તમે જો ને યાર, પેલું લોખંડનું ના ઓય દેન દે કર્યું.
ગહે કોતાન તો નેચરથી. હા હા
હવારે ઊભા ના થઈએ ને તો દેન દે કર તાણ
અલ્યા હા તો તાને આર્મી ટ્રેનિંગમાં તો કાસો. અલે આપણા હેતરમાં પેલા કરી લે.
કોઈ ખાડો કર્યું એવું લાગે.
હા મેં જ બોલાયા નહીં તો શું કરે એ કરો છો લે લે આવે છે
ઓવા બોલાય નહીં તો એના મને ખાડો કર્યું. આ પેલો નવો માણસ કોણ છે? જેણો જેણો
હાલા કાડો કરે લે.
જોરદાર ખાડો કરે.
તો છે ને તાર પર નહીં નાખો તમે તો આર્મી છો એટલે.
ના ના નાખે ને, આપણે ઘરનું એ કરવાનું.
હા, નાખે તમે જ આર્મી છો.
ના, આર્મીમાં જ્યાં હોય તો બધા આપણે મહેનત તો કરવી જ પડે, નકર બધા
પણ તો નેનો માં જેવડો હતો શીખર નેનો જેમ થઈ ગયો.
ખબર નહીં.
એ વાયુ કરો લે,
કોઈ ને આ તો જોતા હતા માટી તમાર ચેવી છે એ જોવા આયા હતા ખાલી છોકરો બે.
અમાર માટી કમ્પ્લીટ જ છે.
હા અરે લે છોકરા સાઈડમાં બોર્ડ.
હોવા ખરા, મને પેલા જોવા દેજે.
કોને માટી જોઈ?
પણ આ લેબુ ને બેબુ મેલી ના હું કરી?
એ તો બો મને કીધું તું કે માટી હારી લેપવા જોવા તો લેબુ લઈ જજો. કઈ લેબુ મેં કયો છે તે માટી હારી મેં કીધું તું.
આમાં આવો છે બોમન પાક્યો વળી પાછો.
હા
લે માટી લેબુ મેલી લેવાની. મને કોક દાળમાં કારું લાગે હોય, કોક તમે ગાલ્યું લાગે.
ઊંધા ગ્રહ જોવાયો. ના ના બો મને એવું કીધું તું
નહીં કશું.
હા,
ઊંધો બો મને ઊંધો ગ્રહ જોતો હતો બધું અવળો ને.
મને એવું લાગે કે કોક ગાલ્યું.
ના ના
કઈ લાશ બાશ તો નહીં ગાલી ને?
ના
કશું નહીં પણ આ તો ના ના
કોઈને મારીને તો નહીં આવે ને તઈ બે.
ના, એ માર્યું કશું.
ના
આ બોલ છે, માટી જોતા હતા એ.
એ છોકરા અમાય લે, એ અમાય કાઢિયા.
ઓના લઈ જા નકા બધું બાપશે પાછું.
ખૂબ આપશે.
એવી ખુશી છે ખુશી છે. હું કહું તને કે જે આ તો કેમેરા જેવું કરવા શકું.
જો આમ મારો છોકરો આ રીતે લાગે છે
આર્મીમાં આર્મી
હે અરે આર્મી બોજા છે.
એવી ટ્રેનિંગ આલી તે ગાઈ ગયો, તળિયો ગાઈ ગયો, આવડો થઈ ગયો.
હા
તેમાં મારે જવું પડશે.
પા જો તો એ ના હોય તો તાર બાપાના ફોટા પાર તરબૂચ જેવા લાગે છે.
આ બે ઓના પર આ બે હોય કોઈ ખંતારી લાયો હોય ને તો ખબર પડે.
અલ્યા લે બોલ એક છમાં ફોટો પાડ અમારા છોકરા બેવાનો.
મને કોક એવું લાગે.
તઈ બે આ હોય કોક કયો કોક કાંડ જ કરાય લાગે.
એક છમાં પાડ આવી ગયો ને.
હા પાડી દીધો.
આ તો અમે છોકરો બે ફોટાના પેલા તો અલ્યા તો ના
પકડજે, હું કરી યાર, એ હું જોઉં લાય. હા યાર જોયા.
વાત કહું બોલ બોલ બોલ.
જોઈએ બાબા, લેન્ડમાઇન ના નીકળે.
અલે બંધો
લેન્ડમાઇન એવું હોય પાછું.
આયુ
અલે આ ગુજરાત છે, એવું જ ના હોય
આ તો તમને ખબર નહીં, પાકિસ્તાન વાળા છે.
બંધો
આ તો લેન્ડમાઇન મૂકવું.
કોક આયુ પૂછજો
કોને?
સર.
તો ભાઈ મારા હેતમ છે, જો તમારા હેતમ
પણ બો મને આવી વિધિ કરી હતી કરશે તો આવશે. અલ્યા
ના.
ભિખારી માતા એ રાધે ભિખારી માતા.
હા કાટું કર ભિખારી માતા.
ભિખારી માતા
ઓવા આ તો બેહાડેલો છે.
ઓય મોણું ના મોણું હોય છે ને આપણી હેતરમાં છે ને કોક લાશ બાશ અંતાઈ લાગે છે.
એવું જ લાગે છે. લાસ્ટ બાત છે.
એટલે ના હોય તો તું એક કામ કરે, પોલીસ વાળાને ફોન કરે.
હા હા, ફોન કરું હું.
હાલ ની કરો ઉભો રે, પેલા ગોડે આપડે જો લાશ હોય ને તો ભૂકા કાઢી નાખી.
એ વાત કહું ભિખારી.
હા
અલ્યા હું છે પણ
સાચું બોલ.
સાચું બોલ, સાચું બોલ, બોલ. હું અંતારી, સાચું બોલ, હું અંતારી એમ કે મને સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અલે હતા કોઈ નહીં માટી હે ભાઈ, તું જોજો. અલે આપણી ભિખારી માતા પૂછો. અરે
હા, સાચું બોલ.
સપનું આવ્યું તું.
એટલે હનો સપનું આવ્યું હું સતે ઓય, હનો સપનું આવ્યું?
કોને કોને
ઓય તારા તા બાપાએ સપનું એમાં મને આલ્યું,
કોને?
હા, હું
તાને હોનું નીકળ્યું.
બોલ લે. આ તાના લેબુ ને બેબુ હું લે લાયો પડી.
આ તો વિધિ કહેવાય.
આગા લે, આગા
પેલા વિધિ કરવા દો.
અરે બોલો, વિધિ કાઢો, વિધિ કાઢો.
ના, એ માતા તું સાઈડમાં લઈ જા.
અલે ઓય આજે જુઠ્ઠી માતા, એ જુઠ્ઠી.
હે જો, અલે આ ત્રીજું નીકળ્યું.
હા, અરે અડી નીકળ ન કમાઈ જતો રહીએ. લે જતી રે ને, અરે જતી રે.
આ જે હા, મને એવું લાગે હોય તો કોક ગાલી.
ઉભો મુક રાધે, મને આલ્યું છે ને મુક ખોડું.
હાલે
ઓના તો નહીં નીકળ્યા.
તું વાત કહું જો, હા પેલા વાપર વાત કહું તું પણ વાત કહું, તું તારા બાપાએ કોઈ ખવડાવી તું?
હા, ચુકલું આલી સપનું તો પેલા ના બોલાય, ખોટા શાલ લાફા ખાધા. હે, મગ ખવડાયા હતા.
હું બાજરીનું દૂધનો રોટલું બધું ખવડાય, એમાં મને સપનું આવ્યું.
આ લેબુ એ જ નહીં મેળી ગયા એ રે ડોહલો.
કોણ એ જ મેકી જોઈ ને.
ઓ લેબુડી હતી કાપી દીધી હતી, કાપી દીધી હતી.
હા, લેબુડી છેડા શેવાળા હતી, બીબડી ચિકોતરમાં.
એવું
હા, સારું કરજો માતાજી.
સારું કાજે માતાજી.
આ તો હું ખોડું હોય
એ તો ઘરે લેબુ આવતા તમારે.
પણ કાકા હાલ
હા તો આગળ તો કપાઈ જશો, ફોન આપું ઈકન અંદર જતું રહેશે.
એ જો અડે તો ચોરી ના કે હરકી ના.
આય ઉભો.
બાપા હું ને
અરે હા,
લાવ લાવ
મારી જમીનમાં નીકળી.
પણ ભાગ તો થા ના.
ખુશ ખુશ છે, પેલા મને જોવા દે.
મેકો મેકો મેકો, એ ઓમરે ઓમરે
ખુશ છે એ
બેસો.
ઓનો પેલા ઉભો, પેલા ડોહાની વિધિ કરવી પડશે.
ઓલા ઉભા ઉભા,
ના, હું જોઉં.
ઉભો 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 ના,
લેબુ કાપો આટલા આટલા.
હે હાપ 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 એમાં તો હાપ.
હા ઉભો. અરે ઓલે હા પર એ હાપ આવ્યો. અરે હાપ છે કાઢું પણ
અલે
તમને તારા બાપુ પેલા બે સંજય બે પડીકા માટે લડું ખાધું નહીં.
અરે આયુ આયુ આયુ, એઠું આયુ, મેકી દે.
પડીકું નહીં,
હા,
અરે ઉભો કે એઠું આયુ.
એ કોઈ નહીં, કોઈ નહીં.
એરંડમ
હા
કાઢી મેલ, કાઢી મેલ, કાઢી મેલ.
એ અંડા બાબાનો રીસી હોય
ઓય આય વાત કહું, આ તો એરંડાનું બીજ લાયો તો એટલે જોતા હતા.
આ રાયડો હું તે પણ મારે લેવું છે થોડું બીજ.
ના ના, આ તો 1250 રૂપિયાનું બીજ છે.
હા હા, પૈસા મુઈ આલું તે મારામાં બધામાં જવું પડે એના કરતા.
ના ના તારું નહીં,
એ તું જા યાર, તું જા.
તું જા. પેલા
અલે યાર, બીજ તો બતાવ, પણ બીજ
ના ના હોય નહીં, એ
નહીં ના
લાવ થોડું.
તો ખરબચરા એરંડાનું બીજ છે.
ના.
જા જાય હજી જા કઈ યાર.
જંકશન બી આવજો. જો
લેન્ડ બાય ફૂટ છે.
જો
હું લેન આ કોણ?
લેન્ડ બાય
આ કોણ?
લે લઈ જા.
અલે હતા ભાઈ બના
આર્મી
આર્મીમાં નતો ગયો હું.
એ રહ્યો બટકો ના તો મોટો
અલે પેલો આ બટકો તે
બટકો ચા તો હાઈડ કેટલી હતી
હતો,
એ બટકો બીજો.
તારથી વધારે હતી.
એ તમે બીજો નેનો છો. આ કોણ હતા? હું નહીં જોયો ને.
અલે આર્મીમાં તો પણ ગઈ ગયો તારી શાપ.
ગાય આ તો
પાકિસ્તાન વાળા મારે કોણ?
હા,
મારે નતો, આ તો રોજ સવારે ઉઠાવતા
હા,
અરે પાકિસ્તાનમાં મારીને આવતો રહ્યો.
ને તે લોખંડનું મેલતા.
એવું.
ઓવે
એમાં મોઢું કાળું થઈ ગયું છે.
તું જા, તું જા છોકરા, જાય
બીજાનો આ બીજાનો કે યાર
આટલા બાબા નથી ને અંડા એ તો
કાઢી મેલે જેમ
આ લેબુ બીજ માને જો મને તો હાલો
બસ વાઈએ
વસ્તુ બધું હાથમાં આવેલું ખોવાઈ ગયો.
નહીં.
જાકલે એવા કટકલે યાર.
આમ 3 કિલોનું પેટાળિયું આવ્યું, બધું જતું રહ્યું.
હું એ લઈ આવું, તમારથી સારું લાવું.
જા, આ તો અમાર ખરબચરા એરંડાનું બીજ છે.
આવતા ના કદી માગવા.
લાલ ટી શર્ટ પહેરીને કે હારું લઈને આવું. પેલા હરખો શર્ટ લાય, પહેરવું છે પાછું લી બીજ લેવું હે.
અંબે હા, કોઈ નહીં લે, અમારો બાપો હું મેલતો જાય યાર. આ ગોઠેમણો મેલતો જ્યો, <laughs> ગોઠેમણો હતો લે.
અલે ના ના,
ચાલુ કરો તો હશે અંદર.
ખાલી કર ખાલી.
હે,
એ તો આવશે ઉપરથી આવશે.
પણ મારા હેતરમાં તમને ભાગ ના મરે.
હો મેં કયો તો તારા ઓલી મેક્યું તું, પણ અમારા આવી ગયું
પણ આમાં સપનું
હે
ભાગમાં.
તમારે સપનું તમને આવ્યું આવ્યું તાર પછી ન કહું અંદર ને અંદર છે કઈ
મને આવું આવ્યું તું હોનું.
લે, આ તારું
જોત.
ચોદી પાછી હઈ ચોદી હઈ લે આ
હે ચોદી
તો હોનો કહેતો તો યાર.
ચોદી થઈ જઈ. ઉપર હું જોઉં.
લે, આ તારો ભાગ બરોબર.
ઓમો જો આવ્યું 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 ઓમો જો
ના ના આવું નહીં. આ તો તા બાપો તો ચોકલેટો મેકિંગ મેકિંગ જોશન પાછું હોનાનું સપનું આલ્યું.
ઉભા ઉભા ઓમો ઓમો કોક છે.
આવું
હે ડબલ ડબલ પાવ.
આવું તુજે હું આમાં જોઉં.
ઓમો ઓમો મને લાગે છે ને રોકેટ હશે.
ઓનો બાપો એના જેવો ચાટ્યો. અલે ચોકલેટ ચોકલેટ લે, ચોકલેટ લે.
હા લે, આ ચીકી હતી.
હા હા કોલસા કોલસા. હે હા ચોકલેટ લાય લાય ચોકલેટ લાય.
પેલી ચોકલેટ લાય, પેલી ચોકલેટ લઈ લેજે. પેલા નાખીએ રે લાજે ખાઈએ આપણે. અલે આપલી રે પેલી પડી પથરા છે,
શું જઈ શું જઈ? હા
અલે પેલી પથરા નીચે પડી.
પથરા છે. ઓ પેલી પથરા એ પેલી રે પીના લે. તારે નજર છો છે લાયક હોય.
હા જોરી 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 પથરા ને તો જતી.
યાર જો આ ચીકી નીકળી.
હા
હા અરે આવું.
લ્યો, તમને હું હોનું
હા
આમાં આ કોક લાગે છે ઓમાં સારું
બતાવે યાર.
ઓનો બાપો ચીકુ બીકુ છો ખાઈ ખાઈ મેકી ગયો.
હશે.
લ્યો, આ સિંગ ભજ્જો.
હા
અરે રે
તો આવું ના આવું એક તો હું તમને સપના આવે યાર.
આ તો જોર હતું પણ કિસ્મતમાં કોલસા નીકળ્યા તું આ એટલે.
મોટો મોટો શબ્દ બા મતો બા
લ્યો, આ મગની દાળ. <laughs> ઓય યાર, તમે સપનો તમને દોડા દાડા આવે.
ઓકાજે ઓકાજે આ તો વાત કહું.
કશું નહીં. ના હવે જમવું જાઉં.
મૂકી દે, કોઈને કહેતો ના.
ચોદી આ ચોદી
હા મૂકી દે.
ચોદી
કેવા ખોઈ જોકડા બે જણા પૂછ્યા હોય ના એમ થાય છે કે ગોટમડો કો ગોટમડો મૂકી દે.
હા મજા આવી.
લાવજે ચાખે.
ચાખ્યા પર.
હા કાઢ.
1993 ની હતી પણ તોય મજા આવી જાય.
આ બાપો 1993 મરી ગયો તાન તો શું જો છે.
અરે
હે,
હા ઉભો.
આ મગદાળ તો છે, લેજે લે.
હા હમ
બોરાબા ગલ્લા ની લાગે છે. આ એમાં પપ્પા જતા બોરાબા ગલ્લા. આ
ટ્રાન્સફર લ્યો,
લાવ.
ઉભો ચાખું.
ટ્રાન્સફર લ્યો.
હા હમ
થોડું થોડું ખાવાનું.
વાત કર.
બાપા, એક વાત કહું? આ ફોટો કેમ પાડું ખબર?
હા.
અરે આપણે જે પરદાદાએ દાટ્યું હોય ને તો ખબર પડે પછી ફોટો પાડે.
હા, એવું?
ઓહો.
તારા બાપા પેટ પર દાદા જેવું છે. આ બહુ સોચો આવ્યો લે છોકરા.
આ તો સિંગ ભજીયો મળ્યો ખો.
હવે હાથમી પેલી ચોરી ગયા લઈને આવી ગયા ને કાર્યો બાબુ તો બાપ છે.
આજે મો પડી છે ને.
એટલે શું હજુ તમારે બિયારણ હું લઈને આવ્યો બિયારણ.
વાઈ દીધા એરંડા કાલે.
લઈને આવ્યો.
ભાઈ દીધા નાસ્તો કરવા બે.
હવે ભૂસા આ બે મજૂરી બોલાયા હતા.
એવું
આ ઠેલી હું પેલી ઉભો અલી હાકા કર સાખવા દે.
બિયારણ
મજૂરી તઈ બેન હતા.
હું તો જઉં તાન.
જોને પેલા ટિફિન ની ઠેલી લઈને આવ્યો તો ઠેલી લઈને આવ્યા હતા.
આ કોણીઓ વધારે થઈ ગયો.
હા, ખાઈ ખાઈ જ જાય ને.
ઓવે તાર છોકરો
હજી પેલો ઉગા છોકરા. હા, હું જો જતો રહી શકું આર્મીમાં તો.
જો બીજો પરિવાર હારો તો ના લે 1993 નો.
આજે વાત કહું, અમે જઈએ, અમે જઈએ.
હા, હવે ચોકલેટ આલજે તાર છોકરાનો.
હા હા, એની નજર ચોકલેટ ઉપર.
એટલે તમારે તો આ ધોચો બોચો એક તો નવો લાવવો પડશે, અમે જૂનો થઈ ગયો આ તો.
કિસ્મતમાં હોનું હતું પણ સોદી નીકળ્યું. શું કેવું એ છોકરા લેજી પેલા.
એ ખાડો પૂરો,
આવ. હા,
ખાડો બોલો.
ખાડો પૂરો, એ ખાડો પૂરો.
આ પૂરા માં છોકરો, છોકરો પૂરા
તમે આ
પૂરી દઉં છું પણ.
તો આમના આમ તો તને બધું વેચવાડી
એ તો તું વારી
કિન્નાપુર.
લેડા જીએ જીએ.
હા, આ તમારે લેબુ લઈ જાઓ વિધિ નો જો લ્યો, તમને ચોદી જરી જાય ને
હા, બીજી તો જોર કોમ આવે તો તું આવી ગયો એટલે
લડો. અને પાવડો છેલ્લા હતા મારો લે આ તો
પાવડો તમારો તમારો જ છે ને.
તારી એમ થોડો સોદો ચડતો હજી મારા પાવડાથી માળા એટલો પણ નથી જો ને ત્યાં સુધી કશું નહીં જરે તને જરશે.
હા જો, હા જો જો બોલીએ ને
ગળે લેબુ છે ને ખાટો ના લાગે, જોઈ લેજો.
તું ચાકર તો.
એ
આર્મીમાં શું ભમાયા વગર નહીં મેલું.
આર્મી આર્મી જ છે હવે. આઈ જા.
એ લડતો ના, લડતો ના, નકા એકી પેટી જતો રે એવો લાગે છે રહ્યો.
આર્મી આર્મી જ છે. મેલું ફેક.
એ વન એન્ડ આર્મી ફ્લી આર્મીમાં ગહી ગયો. લડ આપણે આપણે એટલા બધા પનોતી છીએ ને તે કશું ઉંદેડો જળાય એવો નહીં નાર્યા.
એનો પર દાદા મરી જાય કે આર્મી
લે આપવામાં સોન પણ આખું કર લે, એ હોનાનો બોનાનો ખોપ બોપ ના જોવાના હોય, આપા મજૂર કરો.
હા.
આને હા
છોકરા કાઢ્યું ઊભું ઊભું ચોદી પણ જો ચોદી હોય ને તો નહીં તૂટે.
હા, નહીં તૂટે ના. હાય
બાપાએ સપનું હોનાનું આલ્યું તો આ ચોદી નહીં, આ તો કાગળ છે. ઓ
પા હું અમારે એ પનોતી પનોતી આવી હતી ચોદી.
એનો છોકરો પણ એનો પણોતી સપનું તો શું વાલેલું સોનાનું પાછું આમ રાત આમ હું તો એવું ખુશ ખુશ થઈ ગયો તો એટલે તને નતો કહેતો જતા જતા, પણ પેલો આયો ને એનો ગોબરિયો, એનો છોકરો ગોબરિયો, આ એનો કોલસા જેવો છે, એમાં આ બધું જીવ કોલસા જેવું કર્યું ને.
નેકળે ચોદી ના નેકળે. હા. એમાં પનોતી, હા ગોબરિયો કર્યું જ ના.
અને આ ચોકલેટો ચોકલેટો મોકલેટો હું ખાઉં તાર લેટ જે
ના ખવાય એવી. 1993 સોની.
એને તો ઈદા આપણા ઘેર કદી બોલાવતો ના એ પેટારિયા કઈ નો પેલો ઠેકડાને ના બોલાવતો.
કદી નહીં. ના બોલાવાય બોલ.
પેલો કાર્યો આર્મીમાં, આર્મીમાં
એક ફેટ મળું તો ઊંધો કઈ નાખું હું.
ઈયો રિક્ષા નહીં આવડતી બોલ.
હા તાન
અરખીના પેલા સાયકલ ચલાવો લેતી જલ્દી આપણે તે પેલું ઘેર બી સાલ લેવાની લઈ લે.
શી ખબર ના પા કે હોનું લેવા આયેલા. હોવે
અને હું યાર થોડું આપણે શાકભાજી લેતા હોય લેડો.
હા હા.